કેરળના એર્નાકુલમમાં ધોધમાર વરસાદ પડતા શહેરના ભાગોમાં પાણી ભરાયા. ઢીચણસમા પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી. ઘરના ઉંબર સુધી પાણી પહોંચી જતા સ્થાનિકો ચિંતામાં. કેરળના કાસરગોડ જિલ્લામાં ભારે વરસાદ. રસ્તા ઉપર વરસાદી પાણી ભરાતા એક્ટિવા પડી હોવાનો વિડીયો સામે આવ્યો. ધસમસતા પાણીના પ્રવાહમાં વાહન ચાલકોને પડી રહી છે મુશ્કેલી. કેરળના તિરુવનંતપુરમમાં વરસાદ. અનેક વિસ્તારના રસ્તા પાણીમાં થયા ગરકાવ. અચાનક વરસાદ શરૂ થતા કામ ધંધે જતા લોકો અટવાયા. તમિલનાડુના ડીડીગુલમાં વહેલી સવારથી વરસાદ શરૂ થયો. શહેરના કેટલાક વિસ્તારમાં ભરાયા વરસાદી પાણી. ઠેર ઠેર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી. અરબ સાગરમાં ચોમાસાની એન્ટ્રી. કેરળથી માત્ર 250 કિલોમીટર દૂર અંદમાન નિકોબારનો મોટો ભાગ ચોમાસાએ કર્યો કવર. વાવાઝોડાની સંભાવના વધુ પ્રબળ બની. બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું. લો પ્રેશરમાં ફેરવાઈ શકે સર્ક્યુલેશન. 24 મે ડિપ્રેશન સર્જાવાની સંભાવના. ડિપ્રેશન બાદ પણ સિસ્ટમ વધુ મજબૂત બનશે. હવામાન વિભાગે વ્યક્ત કર્યું અનુમાન. બંગાળની ખાડીમાં ભયંકર સ્વરૂપ ધારણ કરી રહ્યું છે વાવાઝોડું. 48 કલાકમાં લો પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાશે. સમુદ્રની મધ્યમાં પહોંચતા 70 કિલોમીટરની ઝડપે તેજ પવન ફૂંકાશે. 4 મોડેલ પ્રમાણે ભારતમાં ટકરાશે વાવાઝોડું. 3 મોડેલ પ્રમાણે વાવાઝોડું બાંગ્લાદેશ, મ્યાનમારમાં ટકરાઈ શકે. વાવાઝોડું બનવા માટે મોટા ભાગની સ્થિતિ અનુકૂળ. બંગાળની ખાડીમાં સમુદ્ર સપાટીનું તાપમાન 30થી 32 ડિગ્રી. વાવાઝોડા અને ચોમાસા પર અંબાલાલનું અનુમાન. આ વખતે વાવાઝોડા, આંધી, વંટોળ વધુ રહેશે. અંબાલાલના મતે બંગાળનો ઉપસાગર વલોવાશે. 7 જૂનથી 14 જૂનમાં ફરી આંધી, વંટોળ સાથે વરસાદ. આવી રહ્યું છે વધુ એક વાવાઝોડું. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી. બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું. અંબાલાલના મતે બંગાળનો ઉપસાગર વલોવાશે. બંગાળ ઉપસાગરનું વાવાઝોડું ભારે હશે. 26મી સુધી દક્ષિણ પૂર્વીય તટો પર તબાહી મચાવે તેવું વાવાઝોડું હશે. તટો પર 120 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા. ભેજ મર્જ થશે તો પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. ગુજરાત પાસે પણ વધુ એક વાવાઝોડાની વકી હોવાનું અંબાલાલ પટેલનું અનુમાન. અરબી સમુદ્રમાં વાવાઝોડું સક્રિય થઈ શકે. મેના અંત અને જૂનની શરૂઆતમાં અરબ સાગરમાં વાવાઝોડું સર્જાઈ શકે. ચોમાસું ઝડપથી વધી રહ્યું છે આગળ. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કરી આગાહી. 36 કલાકમાં ચોમાસાએ ઘણી પ્રગતિ કરી. ચોમાસાને આગળ ધપાવવા અનુકૂળ સ્થિતિ. 25થી 30 મે વચ્ચે ગુજરાતમાં ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. 27મી મેના દિવસે ચોમાસું કેરળમાં દઈ શકે દસ્તક. મહારાષ્ટ્રના મુંબઈ સુધી 3 દિવસ વહેલું આગળ વધશે ચોમાસું. મુંબઈ પહોંચીને 36થી 48 કલાક સુધી રોકાઈ જશે. 14 જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસું દસ્તક આપે તેવું પરેશ ગોસ્વામીની આગાહી.
ગુજરાતમાં valsad થી એન્ટ્રી થયા બાદ આગળ વધશે ચોમાસું. 26થી 27 જૂન સુધીમાં valsad થી બનાસકાંઠા સુધી ચોમાસું પહોંચશે. 25થી 27 ઓક્ટોબર સુધી ચાલી શકે ચોમાસું. દેશમાં બદલાઈ રહ્યું છે હવામાન. ગુજરાત સહિત દેશભરમાં આકરી ગરમીનો પ્રકોપ. ભારતીય હવામાન વિભાગની ગરમી અંગે આગાહી. 5 દિવસ ઉત્તર પશ્ચિમી મેદાનોમાં રહેશે લૂની ગંભીર સ્થિતિ. ગુજરાત ઉપરાંત ઉત્તરી મધ્યપ્રદેશમાં હીટવેવની સ્થિતિ. 24 મે સુધી દક્ષિણ ભારતમાં વરસાદની સંભાવના. કેરળમાં પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી. બંગાળની ખાડી પર એક સાયક્લોન સર્જાયું, જે ઉત્તર પૂર્વ તરફ આગળ વધશે. ભારતીય હવામાન વિભાગે કરી આગાહી. ahmedabadમાં ગરમી ભૂક્કા કાઢી રહી છે, ત્યારે તાપમાન વધતા કુલરના વેચાણમાં થયો વધારો. ગરમીથી રાહત મેળવવા લોકો કુલરની કરી રહ્યા છે ધરખમ ખરીદી. ખેડાના નડિયાદમાં ભયંકર ગરમીને કારણે લોકો ત્રાહિમામ. ભર ગરમીમાં લોકો શેકાયા. શ્રી ભીડભંજન હનુમાન મંદિર દ્વારા નિઃશુલ્ક છાશ વિતરણ. લોકોએ ભર ગરમીમાં છાશનું સેવન કરી હાશકારો અનુભવ્યો. આજે 350 લીટર છાશનું કરવામાં આવશે વિતરણ. ગરમી અંગે ambalal patelની મોટી આગાહી. મધ્ય ગુજરાતના ભાગોમાં પારો 45 ડિગ્રીએ પહોંચી શકે. 24 અને 25મી મેના દિવસો વધુ ગરમ રહી શકે. 24-25 મે ઘણા ભાગોમાં પારો 46 ડિગ્રીએ જઈ શકે. કચ્છના ભાગોમાં ગરમી વધવાની પણ આગાહી. ahmedabadમાં 2 દિવસ ગરમીનું રેડ એલર્ટ. હવામાન વિભાગે જાહેર કર્યું રેડ એલર્ટ. ahmedabadમાં અગનભઠ્ઠી સમાન 45 ડિગ્રી તાપમાન રહેવાનું અનુમાન. સૌરાષ્ટ્રમાં 3 દિવસ અને ઉત્તર ગુજરાતમાં 5 દિવસ સુધી હીટવેવની આગાહી કરી. વન વિભાગના નિયમના ભંગનો વિડીયો. પ્રતિબંધિત વિસ્તારમાં વાહનથી નીચે ઉતર્યો શખ્સ. વાયરલ વિડીયો દેવળિયા સફારી પાર્કનો હોવાની શક્યતા. વિડીયો વાયરલ થતા વન વિભાગ હરકતમાં આવ્યું. જંગલમાં નીચે ઉતરવાની મનાઈ છતાં નિયમનો ભંગ. ગવર્મેન્ટ ઓફ ગુજરાતનું લખાણ પર વાહન પર નજરે પડ્યું. સીસીએફ આરાધના શાહ દ્વારા તાત્કાલિક તપાસ કરવા આદેશ. ભરૂચમાં આધેડને બાળકી સાથે અડપલા કરવાનું ભારે પડ્યું. શાકભાજીનો ધંધો કરતા આધેડે બાળકી સાથે અડપલા કર્યાનો આક્ષેપ. અડપલા કરતા આધેડને લોકોએ ચખાડ્યો મેથી પાક. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. ગાંધીનગરના સેક્ટર 24માં થઈ માથાકૂટ. એક જ સમાજના લોકો વચ્ચે થઈ મારામારી. એક જ સમાજના પ્રેમી યુગલ ભાગી જતા સમાધાન માટે પંચના લોકો થયા હતા ભેગા. હુમલામાં 6 જેટલા લોકો થયા ઘાયલ. સુરતમાં કાળઝાળ ગરમી વચ્ચે વીજકાપથી પરેશાની. અમરોલી અને કાપોદ્રા વિસ્તારમાં વીજકાપ. ડીજીવીસીએલ દ્વારા વીજકાપ મુકાતા લોકોમાં રોષ. 2થી 3 કલાક વીજકાપનો લોકોનો આક્ષેપ. અમરોલી અને કાપોદ્રાના લોકો ડીજીવીસીએલની ઓફિસે રજૂઆત કરવા પહોંચ્યા હતા. લોકોએ કર્મચારીની પૂછપરછ કરતા કર્મચારીઓ ભાગી છૂટ્યા. અંતે પોલીસ બોલાવવાની પડી હતી ફરજ. સુરતમાં કાળઝાળ ગરમીથી બચવા પ્રયાસ. ટ્રાફિક પોલીસ દ્વારા કરાયો નવતર પ્રયોગ. દરેક ટ્રાફિક પોઈન્ટ પર ગ્રીન મંડપ બંધાયા. ટ્રાફિકમાં ઉભેલા લોકોને ગરમીથી રાહત મળી રહે તે માટે કરાઈ વ્યવસ્થા.
ગુજરાત હાઈકોર્ટ માટે ભરતીની જાહેરાત. Deputy section officer, English steno, bailiff, driver સહિત 1318 પોસ્ટ માટે કરાશે ભરતી. અગાઉ 260 પોસ્ટ માટે થઈ ચૂકી હતી ભરતીની જાહેરાત. અભિનેતા શાહરૂખ ખાનની તબિયત સ્થિર. આજે શાહરૂખ ખાનને હોસ્પિટલમાંથી આપી શકે રજા. હીટસ્ટ્રોકના કારણે શાહરૂખને કેડી હોસ્પિટલમાં કરવામાં આવ્યા હતા દાખલ. ahmedabad શહેરના પૂર્વ વિસ્તારમાં હત્યાની ઘટનાથી ચકચાર. સસરાએ જ જમાઈનું કાસળ કાઢી નાખ્યું. જમાઈ ઘરકંકાસમાં દીકરીને વારંવાર હેરાન કરતો હતો. મોરબીના રાજપર ગામે ખાણ ખનીજ વિભાગના દરોડા. ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા પાડવામાં આવ્યા હતા દરોડા. અંદાજિત 7 જેટલા ડમ્પર સહિત હિટાચી મશીન કરાયા જપ્ત. બનાસકાંઠામાં palanpur ના વાસણ ગામે ગેસ સિલિન્ડરમાં વિસ્ફોટ. વાસણ ગામે ગરમીના કારણે ઝૂંપડામાં બની ઘટના. ગેસ સિલિન્ડરમાં વિસ્ફોટથી વિસ્તારમાં દોડભાગ. ઘટનાને પગલે ઝૂંપડામાં રાખેલી ઘરવખરી બળીને ખાખ. ભરૂચના અંકલેશ્વરમાંથી ગાંજાની ખેતી ઝડપાઈ. 40 કિલો ગાંજા સાથે એક પકડાયો. લીલા સૂકા ગાંજાના 52 છોડ મળી આવ્યા. એસઓજીની ટીમે અંકલેશ્વરમાંથી ગાંજાની ખેતી ઝડપી 40 કિલો નશીલા પદાર્થ સાથે એકની કરી ધરપકડ. ahmedabadમાં આઈપીએસ મકરંદ ચૌહાણના પત્ની નિધિ ચૌહાણનો શિક્ષણ યજ્ઞ. છેલ્લા 26 વર્ષથી બાળકોને આપે છે મફત શિક્ષણ. સ્લમ વિસ્તારના બાળકો માટે નિધિ ચૌહાણ ખડે પગે. નિધિ ચૌહાણના અનોખા વિચારના કારણે કેટલાય ગરીબ વિદ્યાર્થીઓનું બદલાયું જીવન. સ્લમ વિસ્તારના બાળકો પણ આગળ વધે તે માટે આપે છે શિક્ષા. મહેસાણામાં ઉમિયા માતાજીની નીકળી ભવ્ય નગરયાત્રા. હજારોની સંખ્યામાં પગપાળા નગરયાત્રામાં જોડાયા. ભક્તોને ગરમીમાંથી રાહત મેળવવા માટે કરાઈ ફુવારાની વ્યવસ્થા. ઊંઝા શહેરના વિવિધ વિસ્તારમાં ફુવારાની વ્યવસ્થા. ખેડાના ડાકોરમાં બુદ્ધ પૂર્ણિમાએ ઉમટ્યું માનવ મહેરામણ. કાળઝાળ ગરમી વચ્ચે ભક્તો કરશે ડાકોરના ઠાકોરના દર્શન. દ્વારકામાં પૂનમના દિવસે ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા શ્રદ્ધાળુઓની ભીડ. હજારોની સંખ્યામાં ગોમતી નદીમાં સ્નાન કરવા પહોંચ્યા લોકો. પંચમહાલમાં લગ્ન નોંધણી કૌભાંડમાં મોટો ખુલાસો. 106 દંપતીને બારોબાર લગ્ન નોંધણીના પ્રમાણપત્ર આપ્યા હોવાની આશંકા. જિલ્લા ડેપ્યુટી ડીડીઓએ કહ્યું, તપાસ માટે સ્પેશિયલ ટીમ તૈયાર કરાશે. તલાટી ગુનેગાર હશે તો સસ્પેન્ડ કરવાની આપી ખાતરી. મહારાષ્ટ્રના પુણે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગેરકાયદે બાંધકામ સામે કાર્યવાહી. કોરેગાંવ વિસ્તારમાં પબ અને બારના ગેરકાયદેસર બાંધકામ તોડી પડાયા. રાજસ્થાનના ડીડવાનામાં કસ્ટમ વિભાગે જ્વેલર્સની દુકાનમાં પાડ્યા દરોડા. 2 લોકોની કરી અટકાયત, જ્યારે 30 લાખ રૂપિયાની રોકડ રકમ સાથે જંગી માત્રામાં સોનું કર્યું જપ્ત. મધ્યપ્રદેશના ઇન્દોરમાં પોલીસે સટ્ટાબાજી બૂથનો કર્યો પર્દાફાશ. લાખો રૂપિયા જપ્ત કરી આરોપીઓને ઝડપી પાડ્યા. પોલીસને બાતમી મળતા પાડ્યા હતા દરોડા. ઉત્તરાખંડના હરિદ્વારમાં બુદ્ધ પૂર્ણિમાને લઈને ભક્તોની ભીડ ઉમટી. ભક્તોએ ગંગા નદીમાં કર્યું સ્નાન. મોટી માત્રામાં ભક્તો પહોંચ્યા. તંત્ર પણ સતર્ક.